દોસ્તો, તમે ક્યારે સ્કૂબા ડાઇવિંગ કર્યું છે? નથી કર્યું? કંઈ વાંધો નહીં, આજે અમે આ સ્ટોરીના માધ્યમથી આપને સ્કૂબા ડાઇવિંગની અનુભૂતિ કરાવીશું.
સાહસ, રોમાંચ અને અનુભૂતિનો સ્પોર્ટ્સ એટલે સ્કૂબા ડાઇવિંગ. એક એવો અનુભવ જે આપણને સમુદ્રની અંદરની અનોખી દુનિયા બતાવે છે.
જળની અંદર જે સૃષ્ટિ છે એને જોવા માટેનો એક પ્રયત્ન કરવો એ એક આખો રોમાંચક વિષય છે. અને આ રોમાંચની સાથે સાથે ધીરે ધીરે શ્વાસ લેવાની પ્રક્રિયા, માનસિક સંતુલન રાખવાની, એક્સાઇટમેન્ટ, એન્ઝાયટી, આ બધાને કંટ્રોલ કરી અને એક સ્થિર પ્રજ્ઞતા સેટ કરી અને માછલીઓની વચ્ચે આજુબાજુ માછલીઓ ફરતી હોય, કોરલ્સ હોય અને એ જોવાનો આખો જે અનુભવ છે એ અલૌકિક હોય છે.
દરિયાઈ જીવ સૃષ્ટિ અને પ્રાકૃતિક સૌંદર્ય સાથે જોડતો આ સ્કૂબા ડાઇવિંગનો અનુભવ આપ ગુજરાતના દરિયા કિનારે લઈ શકો છો.
સ્કૂબા ડાઇવિંગ છે એ એની એક સિઝન હોય છે, એમાં નવેમ્બરથી માર્ચ એની બેસ્ટ સિઝન હોય છે. જેમ દરિયાની અંદર અને વેધર કન્ડિશન પ્રમાણે ઠંડી પડે એમ દરિયાની અંદર ક્રિસ્ટલ હોય છે અને પાણી 35 ફૂટની વિઝિબિલિટી દ્વારકા અને શિવરાજપુર બીચ ઉપર મળે છે. અને ખાસ કરીને સ્કૂબા ડાઇવિંગ માટે બહારથી આવતા જે ટુરિસ્ટ લોકો માટે દ્વારકા અને શિવરાજપુરમાં બંને જગ્યાએ સ્કૂબા ડાઇવિંગ અવેલેબલ છે. અને સ્કૂબા ડાઇવિંગ માટે જે બહારથી આવતા હોય છે એને 75% નોન સ્વિમર હોય છે, તો એના માટે અમારી પાસે વિવિધ ઇક્વિપમેન્ટ હોય છે. જેમ કે નોન સ્વિમર માટે અમારી પાસે ફૂલ ફેસ માસ્ક છે, હેલ્મેટ ડાઇવ છે અને સ્નોર્કલિંગ છે, વિન્ડો સ્લાઇડ છે. એવા ઇક્વિપમેન્ટથી કોઈ બી વ્યક્તિ સ્કૂબા ડાઇવિંગ કરી શકે. 8 વર્ષથી ઉપરના અને વયોવૃદ્ધ સુધીના જે શારીરિક ફિટનેસવાળા કોઈપણ વ્યક્તિ સ્કૂબા ડાઇવિંગ કરી શકે છે, કારણ કે સ્કૂબા ડાઇવિંગ માટે ફર્સ્ટ પીરિયડ સેફ્ટી હોય છે. અને અમે પ્રોફેશનલ સ્કૂબા ડાઇવર જે એસએસબી, બીએસએફ, નેવી, કસ્ટમ અને મરીન પોલીસ જેવાને મરીન કમાન્ડોની ટ્રેનિંગ આપી છે અને સારી રીતના પ્રશિક્ષણ લઈ અને સ્ટાન્ડર્ડ ઇક્વિપમેન્ટથી અમે આવનાર ટુરિસ્ટને સારી રીતના સ્કૂબા ડાઇવિંગ થઈ શકે એના માટેના અમારા પ્રયત્નો હોય છે.
સાઇન લેંગ્વેજીસમાં જેમ ભાઈ ઊભા રહો, મને ધીરે ધીરે સેટ ગભરાટ છે, ધીરે ધીરે આપણે નીચે નથી જવું, I am not okay, hold, okay, મારા કાનમાં દુખે છે, મારો કાન ઓકે છે, કાનમાં દુખે છે, આવી બધી સાઇન લેંગ્વેજીસનો મિમિક કરી અને તમારા ઇન્સ્ટ્રક્ટર સાથે એક રેપો ક્રિએટ કરી અને તમે ડાઇવિંગનો રોમાંચ માણી શકો છો.
સ્કૂબા ડાઇવિંગના આ રોમાંચક અનુભવ માટેનો ખર્ચ શું?
દ્વારકા અને શિવરાજપુર બીચ ઉપર સામાન્ય રીતના સ્કૂબા ડાઇવિંગનો ચાર્જ 2500 રૂપિયા છે. એની અંદર scuba diving, under water videographic, all equipment, personal instructor સાથે બધું આવી જાય છે.
સર્ટિફાઈડ ડાઇવર્સો ડાઇવિંગ કરવા આવતા હોય છે તો એનું પ્લાનિંગ અને એનો જે ખર્ચ જે છે એ 7,500 રૂપિયાથી 10,000 રૂપિયાની આસપાસ એક કલાકની ડાઈવનો હોય છે, જેમાં 3થી 4 કલાકનું પ્રશિક્ષણ હોય છે.
ગુજરાતનો દરિયા કિનારો સ્કૂબા ડાઇવિંગ માટે વિશેષ છે અને તેની આગવી ખાસિયત પણ છે.
જે છે એ 23 degree north Tropic of Cancer ઉપર છે. આપણો દરિયો જે છે, જેમ કૃષ્ણ કનૈયા આપણા શ્યામ છે, એવી રીતે દરિયો બી થોડો શ્યામ છે. એમાં વિઝિબિલિટી થોડી ઓછી છે. જે આંદામાન નિકોબાર અને જે ઇક્વેટોરિયલ રિજનના દરિયા કિનારામાં 50-50 ફૂટ સુધી નીચે દરિયો ક્લીન દેખાય છે. જ્યારે ઉપર દરિયામાં ઉપરથી તમે નીચે પડો ત્યારે તમારા પગ સરસ રીતે તમને દેખાતા હશે, પણ તળિયું દેખાશે નહીં. જેમ જેમ તમે ધીરે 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 નીચે જશો એમ તળિયું દેખાતું થશે. એટલે આ દરમિયાન તમારે જે છે તમારી માનસિક તૈયારી રાખવાની છે કે ભાઈ, ધીરે ધીરે નીચે જશું એટલે તળિયું દેખાશે.
જ્યારે પાણીની ઊંડાઈની વાત કરતા હોય તો દ્વારકા અને શિવરાજપુર બીચ ઉપર બંને જગ્યાએ 35થી 30થી 35 ફૂટની ઊંડાઈ છે. સ્કૂબા ડાઇવિંગ માટે સારા ટ્રેનર અને સર્ટિફાઈડ ડાઈવરથી તમને સહેલાઈથી સ્કૂબા ડાઇવિંગ કરી શકે છે.
હાલમાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ દ્વારકા ખાતે સ્કૂબા ડાઇવિંગનો અનુભવ કર્યો હતો. ગુજરાતના દરિયા કિનારે પણ સ્કૂબા ડાઇવિંગનો ક્રેઝ વધ્યો છે.
દ્વારકાના દરિયાની અંદર જે પ્રાચીન નગરી ડૂબેલી છે એ લોકોને અમે બતાવવા માટેના જે ઓફિશિયલી જે વ્યવસ્થા થાય અને એના માટે અમે પ્રયત્ન કરશું અને આવનાર સમયની અંદર જે દ્વારકાની અંદર ડૂબેલા અવશેષો છે ત્યાં અમે એને બતાવવા માટે લઈ જશું.
राजस्थान से आया हूँ, मेरा नाम हेम सिंह है। मैंने यहाँ शिवराजपुर बीच में स्कूबा ड्राइविंग की। मैं कॉन्फिडेंस के साथ अंदर गया। मेरे को स्विमिंग तो आती थी, बाकी अंदर की जो वनस्पति और जो भी अंदर की फिश वगैरह, जो भी अंदर की सृष्टि है, अंदर की प्रकृति है, उसको देखा तो मुझे बहुत अच्छा फील हुआ और एकदम अलग ही लगा।
Good News Gujarat ટીમ સાથે દ્વારકાથી રાજુ રૂપારેલિયાનો રિપોર્ટ.